અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલારું મોગલમાં.
અહીં આવો.
પધારો યોગેશ દાનભાઈ બોક્સા, આપણા ચારણ સમાજનું ગૌરવ. પધારો પધારો યોગેશભાઈ, બતાવો એમને જોરદાર તાળેથી ભાઈ. હા, એટલે જગદંબા રાજી હોય સાહેબ, એ તો બધું જાણે છે, અંતરની વાત જાણે છે. આઈ તને કાંઈ કેવું પડે નહીં કાંઈ, એનું કારણ એ બધી વાત જાણે છે. એટલે મારી મોગલ તારું સપનું પૂરું કરશે. હારે હારે મારી રારે હરની રે મોગલ, હરની રે મોગલ, એ મારી મોગલ માં, એ આઈ માં, એ મા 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 મા, એ મા. મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર, પગાર, પગાર. તમારી બધાયની રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, કરશે રે સલામ, કરશે રે સલામ. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, કરશે રે સલામ. હા કુલદીપ. એ દુનિયા અમારી કોઈ હકી નથી માં, એ દુનિયા રે દુનિયા તો મતલબી છે દુનિયામાં. એ દુનિયા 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 મતલબી છે દુનિયા. એ દુનિયા અમારી કોઈ હકી નથી માં, અમારી દુબળી દશા હતી, કોઈ ના તું ત્યારે મારી મોગલ હતી માં. એ ખિસ્સામાં મારી પાસે આલો નતો મામા, અને ઘરમાં ખાવાને મારે દાણો ન કોઈ ન તું ત્યારે મારી મોગલ હતી માં. અને આજે રાણેશ્વરમાં આ અમાસ નિમિત્તે આજે હું બીજી વાર આવ્યો. પહેલી વાર મને ખ્યાલ નહોતો અમદાવાદ, અમે આ વખતે રેકોર્ડિંગ કરીને જ આવ્યા માતાજીનું. પણ પહેલી વાર પણ અમે જ્યારે હું અમદાવાદ હતો તો ભાઈ આપણા ચારણ સમાજનો ખૂબ સુરીલો ગાય છે ભાઈ, અમારા કુલદીપભાઈને એકવાર વધાવો તાળે છે, મિત્રાજભાઈને, બે ભાઈઓને. ત્યારે મને ખ્યાલ નહોતો, પણ પહેલી વાર મને એણે કીધું હતું અહીંયા મને કે આજે અમાસ છે. મેં કીધું વાહ, તો જગદંબાના સાનિધ્યમાં આનંદ કરી ભાઈ. એટલે એમને પણ એકવાર વધાવો તાળીઓથી ભાઈ. બધા જ કલાકારોને, જેટલા પણ કોઈનું નામ બોલાય ન બોલાય માફ કરજો, પણ તમામ કલાકારો બધાય વંદનીય છે, બધાને વધાવો તાળીઓથી ભાઈ. એટલે સૌ પ્રથમ કલાકારો ઘણા બધા છે, એટલે સૌ પ્રથમ મારું ગીત જે આવ્યું હતું ભાઈ, અને જે ગીતથી મને બધાય ઓળખતા થયા હોય એ ગીત મારે આજે અહીંયા ગાવું હોય ત્યારે, મોગલ આવશે રે, મોગલ આવશે રે માં, એ મોગલ આવશે રે, હમણાં આવશે રે માં. મોગલને કેજે, મોગલને કેજે, એ મોગલને કેજે, ભેળિયા વાળી વેલી આવશે. એ મોગલ આવશે, મોગલ આવશે, આયલ આવશે રે, મોગલ આવશે માં, આવશે માં, આવશે માં. આ લઘુદાન, આ લઘુદાન. હે જ્યારે મોઢા ફેરવે માનવી, એ હારે હારે જ્યારે મોઢા રે ફેરવે માનવી, જ્યારે મોઢા ફેરવે માનવી, તેથી દલડું બહુ જાય રે, તારી ધીરજ ખૂટી જાય તો આયલને યાદ કરજે, મોગલને કેજે, સોનબાઈને કેજે, એ આયલને કેજે, ભેળિયા વાળી વેલી આવશે. એ મોગલને કેજે, ભેળિયા વાળી વેલી આવશે, મોગલ આવશે, મોગલ આવશે.